વીસ વીસ વર્ષ આપણી હારે રહ્યા હોય, વીસ વર્ષની દીકરી થઈ પછી એણે મૂકીને વહી ગયા હોય, પછી આપણે દીકરીઓને ઉછેરીને મોટી કરી હોય, પાળી પોસીને, પછી આપણને સાથ મૂકી દે તો દુઃખ લાગે. ગમે એવો માણસ હોય તો ન દુઃખ લાગે. હા એમ.
સાચી વાત છે. એ તો જેણે પોતાના ગુમાવ્યા હોય
હા એમ.
એને ખબર હોય. તમે જ ફોન કર્યો હતો કાકા?
હા, મેં ફોન કર્યો હતો.
શું નામ છે તમારું?
મારું રાજુભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા.
શું તકલીફ પડી રહી છે કાકા અત્યારે?
અત્યારે તો આ કેબિનની જરૂર છે. આ બધું ભરી જવું ઘરે ને લાવવું ને મૂકવું ને બહુ અઘરું પડે.
અહીંયા રોડ ઉપર જ આવી રીતના મહેનત કરો છો?
હા,
તો કાકા તડકો કે એવું કંઈ નહીં લાગતું હોય? તકલીફ નહીં પડતી હોય?
તડકો તો લાગે પણ શું કરવાનું, તડકો તો બહુ લાગે છે. હવે ઉનાળો આવ્યો એટલે તો વરસાદનું ચોમાસાની તકલીફ હતી. દસ મહિનાથી અહીં બેહું છું.
દસ મહિના તો અહીંયા જ બેસો છો?
હા, અહીંયા જ બેહું છું.
તો વરસાદ, તડકો, ઠંડી
હા,
બધું જ સહન કરો છો?
તો સવારે સાડા પાંચે આવી જાવ, સાંજે સાડા પાંચ છ એ વયો જાવ ઘરે, બધું ભરી ટિફિન લઈને આવી જાવ સવારમાં.
પરિવારમાં કોણ કોણ છે કાકા?
પરિવારમાં તો હું એકલો જ છું અત્યારે. બાયુને છોકરા મૂકીને વયા ગયા છે મને.
તમને છોડીને જતા રહ્યા?
હા, છોડીને જતા રહ્યા.
તો એનું કારણ?
આ પગ કાપ્યો હોસ્પિટલમાં એટલે કે હવે એ શું કામ કરીને ગદરાવે એમ.
એટલે તમારો પગ કપાયેલો છે?
હા,
કેટલો ટાઈમ થયો પગ કપાયેલોનો?
બે વર્ષ. અને બીજા પગમાંય તકલીફ છે, એ એમાંય દુખાવો બહુ થાય, દવા ચાલુ છે મારે અત્યારે.
શું તકલીફ છે બીજા પગમાં?
બીજા પગમાં, આ પગમાં તકલીફ હતી ને એ જ તકલીફ છે, એમાંય હોજી જાય છે. અને અત્યારે ઓલરેડી દુખાવો ચાલુ છે પગમાં.
તો ક્યાં રહેવાનું કાકા તમારું?
મારે Shekhpur Shubh global society, Shekhpur road ઉપર.
શેખપુરમાં.
હા
તો કાકા અત્યારે તમે આ રોડ ઉપર આવી રીતના નાની મોટી વસ્તુ વેચીને મહેનત કરી રહ્યા છો, તો એમાં શું તકલીફ પડી રહી છે?
હા, એમાં આ બધું લાવવાનું લઈ જવાનું ને આ બધું થોડીક તકલીફ તો ઘણી પડી રહી છે.
તો આમાં કેટલા કમાઈ જાવ છો કાકા અત્યારે?
આમાં તો અત્યારે જ કાંઈ નથી વકરો થતો, ચારસો પાંચસો રૂપિયાનો વકરો માંડ થાય છે. એમાં કેટલા એંશી રૂપિયા સો રૂપિયા સાંજે માંડ મળે.
બસ એટલા જ મળે છે?
હા, એટલા જ મળે છે.
કંઈ વાંધો નહીં કાકા, આપણે ઘરે જઈએ અને ઘરે શાંતિથી બેસીને વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ, ઠીક છે?
હા,
તો કાકા, અમે જોયું રોડ ઉપર તમે મહેનત કરી રહ્યા છો, તો મહેનત કરવામાં શું તકલીફ પડી રહી છે કાકા?
મહેનત કરવામાં તડકો બહુ લાગે અત્યારે અને પવનનું છત્રીને એવું કંઈ રહે નહીં, એટલે થોડોક એમ બહુ લાચાર છે.
તો હાલમાં પરિવારમાં કોણ કોણ છે કાકા?
પરિવારમાં તો હાલ તો હું એકલો જ છું.
બીજા બધા?
બીજા મારે ત્રણ દીકરીઓ હતી, ભાઈઓ હતા, પણ એ આવું પગ હોસ્પિટલમાં આ બીમારીને કારણે કાપવો પડ્યો ને એમાં એ લોકો મને મૂકીને જતા રહ્યા છે.
તમારો પગ કપાઈ ગયો એટલે તમારા ફેમિલી લોકો બધા તમને છોડીને જતા રહ્યા?
હા, છોડીને જતા રહ્યા. ત્રણ દીકરીઓ હતી, એક વીસ વર્ષની છે, એક નવમું ભણે છે, એક બીજું ભણે છે.
તે બધા છોડીને તમને જતા રહ્યા.
જતા રહ્યા.
આજે તમારું ઘરનું ગુજરાન કઈ રીતના તમે ચલાવો છો?
હાલે માંડ માંડ હાલે છે, જેવું તેવું હાલે. અને સવારમાં એક ભાખરી લઈને વયો જાઉં, આખો દી ત્યાં બેહું, બપોરે એક ભાખરી ખાઈ લઉં, ગળને ભાખરી, બસ બીજું કંઈ ન હોય. હા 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 હા, રસોઈ જાતે બનાવું.
બીજું કાંઈ નહીં? રસોઈ જાતે બનાવો?
હું ચાર વાગે ઉઠી જાઉં સવારમાં, પછી નાહી ધોઈને ભગવાનને દેવબત્તી કરીને પછી બે ભાખરી બનાવું, એક સવારમાં ખાઈ લઉં, એક બપોરે ત્યાં ખાઉં, સાંજે આવીને એક ભાખરી બનાવીને ખાઈ લઉં.
અમે જોયું કે ત્યાં તમે નાનું એવું ટેબલ લઈને નાનું મોટી વસ્તુ વેચીને તમારું અત્યારે ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છો, મહેનત કરી રહ્યા છો. તો એમાં તો એટલો બધો સામાન પણ નહોતો. જો અમે તમને કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈએ કે તમે વધારે માલ પણ વેચી શકો અને મહેનત પણ કરી શકો, તો તમે એમાં મહેનત કરી શકશો કાકા?
હા, મહેનત કરી શકાય ને. તમારો આભાર, એટલું મને કરાવી દો તો બહુ સારું છે. મારે આ બધું માથાકૂટ વહી જાય. એક તો પગ નહીં મારો, આ બધું ભરવું, આ ઘેરેથી ભરવું, પાછું ત્યાં બધું અકેલીને ભરવું, બહુ તકલીફ પડે. એમ પાછું મારે સ્નાયુની તકલીફ છે, ક્યારેક રસ્તામાંય પડી જવાય એવું છે.
એનું કારણ?
સ્નાયુ ખેંચાય ને એટલે
તો રસ્તામાં બી પડી જાવ છો?
હા, એવું બે ત્રણ વાર થયેલું છે. આ દસ બાર મહિના થઈને બેહું ને બે ત્રણ વાર થયેલું છે. નાની નાની છોકરીઓ હોય ને મૂકીને વહી જાય તો આપણીથી ઉછેરીને મોટી કરી હોય ને પછી વહી જાય તો તકલીફ તો પડે ને. એમ એવું
એ વાત બી સાચી છે. તો જેણે પોતાનો ગુમાવે
મોટી કરી હોય ઉછેરીને એટલે તકલીફ તો પડે.
કેમ?
પછી સાથ છોડી દે આપણો, અત્યારે ધ્યાન હોય ને અત્યારે સાથ છોડી દે તો પછી શું એમ.
એ વાત બી સાચી છે કાકા.
હા એમ
અત્યાર સુધી આપણી સાથે હોય ને આજે તમારો સમય ખરાબ છે, તમારો સાથ પણ છોડી દીધો.
સાથે હોય. હા એમ સમય ખરાબ છે એટલે એ લોકો મૂકી દે જતા મૂકીને વહી ગયા છે. મને દુઃખ તો થતું,
શું દુઃખ થાય છે કાકા?
દુઃખ તો થાય ને જીતા પગ દુખ્યા કરે છે. આનો હજી કોઈ નિવાડો નથી થયો, એની દવા ચાલુ છે પડી. બે ટાઈમ ટીકડી લેવી પડે રોજ, દવાખાને બતાવવા જવું પડે મહિને બે મહિને એકવાર. ને હલાતું નથી, ઘોડી છે, ઘોડી જાતમાં રાખવી જ પડે. આ બૂટ બનાવ્યું છે ને તો બૂટ બૂટવાળો પગ તો હજી થોડો ખરખવો પડે, પણ આ નથી પડતો.
હા,
હારો હાજો પગ છે ને તો ખાલી કહેવા માટે જ હાજો છે, બાકી એમાં બેહું ને આમ રાંધવા રોટલી કરવા બેહું ખાલી ચડી જાય બહુ પગમાં, નો જાય વાર બે બે રોટલી થાય ને એટલી વાર તો માંડ બે એક.
તો કાકા આજે તમારો પગ કપાયેલો છે તો શેના કારણે પગ કપાવવો પડ્યો?
હા, મારા પગ હોજી જતા હતા. ત્રણ વર્ષ તકલીફ રહી હોજાની. પછી પિંડીમાં નસ ફાટી ગઈ તો ડૉક્ટરે ઓપરેશન કર્યું ને એ ઓપરેશન રૂઝાણું નહીં, પછી ગેંગરીજ થઈ ગયું, પછી કાપવો પડ્યો. બે ઓપરેશન કર્યા, એક અહીંયા હાંધામાં કર્યું અને એક પિંડીમાં કર્યું. હાંધામાં કર્યું ને એ ઓપરેશન રૂઝાઈ ગયું, આ પિંડીમાં કર્યું ને એ ન રૂઝાણું.
અને આજે તમારો પગ કપાઈ ગયો તો તમારા ફેમિલી મેમ્બરો પણ તમને છોડીને જતા રહે.
આ છોડી જતા રહ્યા. ખાવા પીવામાં રહેવામાં તકલીફ તો બહુ પડે ને, કારણ કે જાતે મહેનત થાય ને આપણી તે, અને ઘર રાખીને ન રહી તો પછી એ તકલીફ થાય. આ રોજનો હાજા માંદા થયા કર્યા એટલે મકાન રાખવું પડે, હજાર રૂપિયા ભાડું છે, પાંચસો છસો લાઇટ બિલ મેન્ટેનન્સ આવે, ખાવા પીવાની બધી તકલીફો તો પડે ને.
એટલે આ ઘર છે એનું હજાર રૂપિયા ભાડું છે.
હા, હજાર રૂપિયા ભાડું છે. વીસ વીસ વર્ષ આપણી હારે રહ્યા હોય, વીસ વર્ષની દીકરી થઈ પછી એણે મૂકીને વહી ગયા હોય, પછી આપણે દીકરીઓને ઉછેરીને મોટી કરી હોય પાળી પોસીને, પછી આપણને સાથ મૂકી દે તો દુઃખ લાગે. ગમે એવું માણસ હોય તો ન દુઃખ લાગે. હા એમ
સાચી વાત છે. એ તો જેણે પોતાના ગુમાવ્યા હોય
હા એમ
એને ખબર હોય.
આવી હાલતમાં મૂકીને વહી ગયા છે. મને પગ કાપીને દોઢ મહિનો થયો ને દવાખાને થયા ને, એટલે એ લોકો વહી ગયા મૂકીને. બે વર્ષ થઈ ગયા મૂકીને વહી ગયા ને.
બે વર્ષ થઈ ગયા મૂકીને જતા રહે.
હા,
તો કાકા અમે તમારી શું મદદ કરી જેથી કરીને તમને રાહત મળે?
અત્યારે મને આ કેબિનનો એક થઈ જાય ને તો સારું ને, થોડુંક રાશન પાણી કીટ ને એવું કંઈક થોડું ઘણું થાય ને તો થોડોક ટેકો થઈ જાય એમ. એવું
તો અત્યારે તમે જે રોડ ઉપર મહેનત કરો છો એમાં શું તકલીફ પડે છે?
એમાં અત્યારે એ બાકડો જોઈને તો ગરાગી બહુ ઓછી આવે છે, લોકો જોઈ જોઈને વયા જાય છે. અને બાકડામાં નથી બહુ ગરાગી લાગતી. ઓલું કેબિન હોય ને થોડોક આપણી પાસે માલ હોય ને તો વળી કોઈક ગરાગ આવે. આમાં આપણી પાસે દસ ટકા જ માલ છે હજી, ચાલીસ પચાસ ટકા માલ હોય ને તો ગ્રાહક આવે ને તો આપણે રોટલા નીકળ્યા કરે એમ.
અત્યારે આ બધું લાવવું ને લઈ જવું ને એ અઘરું પડે. વધારે માલ તો કઈ રીતે લેવો એમ થાય ને.
કંઈ વાંધો નહીં, તમે બિલકુલ ચિંતા નહીં કરો, ઠીક છે? આજે અમે તમને કંઈક એવી રીતના રોજગાર રૂપી સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીશું કે તમે વધારે માલ સામાન પણ લાવી શકશો, એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશો. તમે જે અત્યારે ટેબલ લઈને જે પણ મહેનત કરી રહ્યા છો એમાં જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળશે, ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા, ઓકે? તો દોસ્તો, તમે દરેક લોકોએ આ ભાઈની વાત સાંભળી છે. હાલમાં તો આ ભાઈ એકલા રહી રહ્યા છે. અત્યારે ભાઈએ કીધું એ પ્રમાણે કે મારો સમય ખરાબ છે એટલે મારા ફેમિલી મેમ્બરો પણ મને છોડીને જતા રહ્યા છે. દોસ્તો, વિચાર તો કરો આજે આ ભાઈ કઈ હાલત સાથે જીવી રહ્યા છે. દોસ્તો, આ ભાઈ તો ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યા છે અને રોડ ઉપર એક નાનું એવું ટેબલ લઈને મહેનત કરી રહ્યા છે. તો ભાઈએ કીધું એ પ્રમાણે કે અત્યારે હું રોડ ઉપર જે મહેનત કરી રહ્યો છે એમાં બહુ બધી તકલીફ પડી રહી છે. અત્યારે તડકો પણ બહુ બધો લાગી રહ્યો છે. જો તમે અમને કંઈક એવી વ્યવસ્થા કરાવી દો કે હું વધારે માલ સામાન પણ લઈ શકું, વધારે મહેનત પણ કરી શકું અને મારા ઘરનું ગુજરાન પણ ચલાવી શકું. અત્યારે હાલમાં ભાઈને આપણે એવી રીતના કંઈક રોજગારની વ્યવસ્થા કરાવી દઈએ કે ભાઈ વધારે માલ સામાન પણ લઈ શકે, વધારે મહેનત પણ કરી શકે અને ભાઈને જે પણ તકલીફ પડી રહી છે એમાં પણ ભાઈને બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, આજે વિડીયોના માધ્યમ તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આવા લોકોને હર હંમેશને માટે સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે ભાઈ જે પણ તકલીફો સાથે જીવી રહ્યા છે એમાં આપણે આજે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીશું. દોસ્તો, તમે દરેક લોકો જોઈ શકતા હશો કે ભાઈ કઈ રીતના એક છત્રી લઈને, એક નાનું એવું ટેબલ લઈને નાનો એવો ધંધો કરતા હતા. પણ હવે ભાઈ માટે એક સરસ મજાનું કેબિન આવી ગયું છે, એટલે ભાઈ વધારે સામાન પણ રાખી શકશે અને પોતાની જિંદગીમાં આગળ વધી શકશે.
તો કાકા, રોજગાર સેટઅપ થયા પછી કેવું લાગી રહ્યું છે?
સારું લાગી રહ્યું છે. સારું, હવે વાંધો નહીં આવે, કારણ કે ચોમાસામાં બહુ હેરાન થયો અને ઉનાળામાં બહુ તકલીફ પડતી હતી. બધું ભરીને ઘરે જવું આવવું, માલ સામાન ખરાબ થઈ જાય, એટલે ચોમાસામાં વરસાદ પડે એટલે ઘરે વયું જવું પડતું, એટલે બહુ તકલીફ પડતી હતી. ધંધો હરખો થતો નહોતો, કાંઈ નહીં.
હવે રાહત મળે છે ને કાકા?
હવે રાહત મળશે.
અને કાકા, અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકોને આપણે કેબિનનું પણ એડ્રેસ આપી દો, જેથી કરીને કોઈને પણ અહીંયા આવવું હોય તો રૂબરૂ મુલાકાત કરીને તમને સપોર્ટરૂપ બની શકે છે.
હા,
તો આમનું એડ્રેસ શું છે આ કેબિન મૂક્યાનું?
વેલંજા ગામ, રંગોલી ચોકડી, સુરત.
તો દોસ્તો, કાકાનું કેબિન રંગોલી ચોકડી, વેલંજા ગામ, સુરતની અંદર મૂકવામાં આવ્યું છે. અને દોસ્તો, તમે પણ અહીંયા આવીને રૂબરૂ કાકાની મુલાકાત કરી શકો છો અને કાકાની મદદ કરી શકો છો. આવા લોકો પાસે તમે કંઈક ખરીદી કરશો ત્યારે આવા લોકોનું ઘર ગુજરાન ચાલશે, કારણ કે આવા લોકો મહેનત કરવા માંગતા હોય છે. આવા લોકોને હરમેશને માટે સપોર્ટરૂપ બનવું જોઈએ. આવા લોકો જે પણ તકલીફો સાથે જીવી રહ્યા હોય એમાં હરમેશને માટે સપોર્ટરૂપ બનવું જોઈએ. આવા લોકો પાસે તમે આવશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આવા લોકો કઈ હાલત સાથે જીવી રહેતા હોય છે. બસ હરમેશને માટે આવા લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો કાકા, આજે આ સરસ મજાનું રોજગારનું સેટઅપ તો થઈ જ ગયું છે અને આજે આપણને આ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે તમે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલે તમે કંઈ કહેવા માંગતા હોય તો?
હરેશભાઈ પટેલને ખૂબ ખૂબ મારો આભાર છે, મારા અભિનંદન છે. ને પિંકીબેન પટેલને બી ખૂબ ખૂબ આભાર છે મારો, ખૂબ ખૂબ અભિનંદન છે. ભગવાન એનું સારું કરે, મને એટલું કરી આપ્યું છે, મેળવી આપ્યું છે, સારું
Thank you so much, thank you so much. તો thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ ભાઈને બહુ મોટી રાહત મળી છે. જો કે ભાઈ પહેલાં કઈ રીતના મહેનત કરી રહી તો તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે. એક નાનું એવું ટેબલ લઈને ચાર પાંચ ડબલા મૂકીને એ પોતે ધંધો કરતા હતા. નાનું મોટું જે પણ વેપાર થાય એમાં ભાઈ પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા હતા, પણ ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા હતા. પણ આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ ભાઈને બહુ મોટી રાહત મળી છે. ભાઈને જે પણ ચોમાસાની અંદર તકલીફ પડી રહી હતી, જે તડકામાં તકલીફ પડી રહી હતી, એમાં આજથી ભાઈને બહુ મોટી રાહત મળે છે. તો આજે Life Helper Charitable ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પડો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના દિવ્યાંગ લોકો અને નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. તો આજે આ રોજગાર સેટઅપ થયા પછી કેવું લાગે છે કાકા?
સારું લાગે છે,
આજે ખુશ છો ને કાકા?
ખુશ છે આ આજે બહુ
અને પહેલાં શું તકલીફ પડી રહી હતી કાકા, જ્યારે આપણી પાસે કેબિન નહોતું ત્યારે શું તકલીફ પડી રહી હતી?
પહેલાં ત્યારે ચોમાસામાં બહુ તકલીફ પડી રહી હતી. વરસાદ પડે એટલે ઘરે વહી જવું પડે અને માલ બગડે, ભીનો થઈ જાય, એ બહુ તકલીફ પડી રહી હતી ચોમાસામાં. ઉનાળામાં ઉનાળામાં પવનને છત્રી રહી નહીં એટલે કામ ધંધે જવાય નહીં, બહુ તકલીફ પડી રહી હતી. હરખો ટાઈમે ધંધો થાય નહીં, એ બધી બહુ તકલીફ પડી રહી હતી. તડકો બહુ લાગે.
પણ કાકા, તમે આ તડકાની અંદર પણ એટલી બધી મહેનત કરતા હતા તો તકલીફ નહીં પડતી હોય?
પડે ને, તકલીફ તો બહુ પડે.
છતાં પણ તમે હિંમત રાખીને મહેનત કરતા હતા.
તો આ માલ ખરાબ થઈ જાય એવું બધું બહુ થતું હતું. એટલે હિંમત રાખીને તો બેઠો રહેતો હતો.
બહુ સારી વાત કહેવાય છે કાકા, આજે તડકાની અંદર પણ તમે એટલી બધી મહેનત કરી રહ્યા હતા, કારણ કે અત્યારે કેટલો બધો તડકો પડી રહ્યો છે.
સારી વાત છે.
અમારે દસ મિનિટ અમે ઊભા છીએ તો અમે ઊભા પણ નથી રહી શકતા, એટલો બધો તડકો અત્યારે પડી રહ્યો છે.
તડકો અત્યારે બહુ પડે છે.
પણ તમે તડકાની અંદર મહેનત કરી રહ્યા હતા, બહુ સારી વાત કહેવાય છે. પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની, તમે જે પણ હાલાત સાથે જીવી રહ્યા હતા એમાં તમને રાહત મળશે આ રોજગાર આવી જવાથી. કંઈ વાંધો નહીં કાકા, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. આ રોજગારને આગળ લઈ જાઓ અને આ રોજગારમાં મહેનત કરો.